તો વાવના કુંડાલિયાખાતે માવસરી પોલીસ સ્ટેશન દ્વારા "ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી" કાર્યક્રમ યોજાયો હતો. વાવ તાલુકાના અંતરિયાળ માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં થરાદના ડીવાયએસપી એસ એમ વારોતરિયા, માવસરી પીએસઆઈ એનપી સોનારાની ઉપસ્થિતિમાં "ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી" કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેટલાય લોકોના પણ પ્રશ્નો હતા, પોલીસ મિત્રોના પણ પ્રશ્નો હતા. ચોરી, ક્રાઇમ જેવી અનેક સમસ્યાઓને ડામવા સીસીટીવી કેમેરા મહત્વના છે. જ્યારે જાહેર જગ્યાએ લગાવે ત્યારે સીસીટીવી કેમેરા કેટલીક જગ્યાએ બંધ હાલતમાં જોવા મળતા હોય છે, જેથી જાહેર હિત માટે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા ચાલુ રહે, જેથી દરેક ગુનાહિત પ્રવૃત્તિ કરતા તત્વોને ડામી શકાય અને અનેક સમસ્યાઓ હલ થાય. અને પોલીસ હેલ્પલાઇન નંબરો પણ આપેલા છે, જે નંબર પર સમસ્યા જણાવી શકાય છે અને ફરિયાદ પણ આપી શકાય છે.
Director General of Police, Gujarat પોલીસે એવા આદેશ કરેલા છે કે ભાઈ, દરેકે દરેક વિસ્તારમાં જઈ અને "ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી" એવી રીતે કાર્યક્રમ કરવો. ત્રણ વાત તમારીમાં ખાસ કરીને એવું છે કે જે લોકો ગામ લોકો છે એ વિસ્તારના શું પ્રશ્નો છે, એના પ્રશ્નો જે કંઈ પોલીસને લગતા જે કંઈ પ્રશ્નો હોય અમારે નોંધી લેવાના અને એ પ્રશ્નો અનુસંધાને જે લોકો પોલીસ સ્ટેશને નથી આવી શકતા એવા લોકોના પ્રશ્ન સાંભળવા, એઓની રજૂઆત સાંભળવી અને એની રજૂઆત સાંભળ્યા પછી એને અનુરૂપ અમારે પગલાં લેવાના. આ એમની ત્રણ વાત માની અને ત્રણ વાતની રજૂઆત લખી લઈ અને તે દિશામાં કામ કરવું. ત્યાર પછી પોલીસની જે સારી કામગીરી હોય, પોલીસની જે સેવાઓ છે, જેવી કે સી ટીમ છે, એકસો એક્યાસી છે, સાયબર ક્રાઇમમાં ઓગણીસ ત્રીસ નંબર છે, આવી રીતે જે પોલીસની સગવડો છે, જે એ સગવડો અને એ સુવિધા અમારે તે લોકોને પહોંચાડવાની છે. તેમજ અમારે બીજી જે ટ્રાફિકની બાબતમાં ધારો કે કોઈ હેલ્મેટ પહેરવાથી શું ફાયદાઓ થાય, સીટ બેલ્ટ બાંધવાથી શું ફાયદાઓ થાય, અકસ્માત કેવી રીતે ઘટાડી શકાય, આમ પોલીસને શું મદદરૂપ થઈ શકે એવી ત્રણ વાત અમારે કરવાની હતી. તે બાબતનો કાર્યક્રમ અત્યારે અહીંયા આ ગામની અંદર રાખેલો છે અને આ ગામના મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહેલા, ગામના સરપંચ, પછી શાળાના આચાર્ય અને સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરેલું અને તેઓના પ્રશ્નોનો અમે લેખિત પ્રશ્ન લઈ લીધેલ છે. અને હવે પછીનો જ્યારે કાર્યક્રમ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી થશે ત્યારે અમે શું તેના પ્રશ્નો અંગે શું કાર્યવાહી કરેલી છે તેની પણ અમે તે લોકોને જાણ કરશું અને આવા કાર્યક્રમો સતત અમારા ચાલુ રહેશે.